જો આ તો પાકી ગયું છે એક, તો આપણે એને તોડી લઈએ. જો મિત્રો, આ બાજુ પપૈ છે તો કેવા સરસ પપૈયા લાગે છે. જો ઘણા બધા પપૈયા લાગે છે. જો આ બાજુ પણ મોટા મોટા પપૈયા લાગે છે. જો જો આ તો પાકી ગયું છે એક, તો આપણે એને તોડી લઈએ. જો મિત્રો, આ પપૈયું પાકી ગયું છે, તો આપણે તોડી લીધું છે. જો કેવું મોટું પપૈયું છે. તો ચાલો હવે જઈએ ઘરે પપૈયું લઈને.
એ મગલી, ઓ બેટા, એ મગલી, ઓ કે આ બેટા બોલ્યો તો એ મગલી, ઓ એમ કે માસી.
એ મંગોળા, એ મંગોળા પપૈયું.